હવે હું તમને સવારની પહેલી માનસી પૂજા કહું છું. પૂજા કરવા માટે જ્યારે બેસીએ ત્યારે આચમન કરીએ. આચમન એટલા માટે કરવાનું છે કે આપણા તનની શુદ્ધિ થાય, શરીરની અંદર જાય તો ભગવાનનું પ્રસાદીનું જળ પહેલું વહેલું જાય એટલે જે તે વિચારો આવતા હોય એ બંધ થઈ જાય અને મન ભગવાનમાં જોડાય. તો આંખો બંધ કરી અને આમ સરળ સ્વસ્તિકાસને બેસવું, બહુ વધારે પડતું આમ છાતી કાઢીને નહીં અને વધારે પડતા ઢીલા સાવ એમ પણ નહીં, બરોબર રુજુ શરીર રાખવું એટલે અડધી માનસી પૂજા થાય ત્યાં પાછું થાકી ન જવાય. એવી રીતે હાથને ખોળામાં આમ સીધા રાખીને અથવા તો આવી રીતે રાખીને બેસો તોય પણ ચાલે, પણ એવી રીતે ટટ્ટાર બેસવું. અને પછી મનમાં એવું નક્કી કરવું કે આ શરીર હું નથી, હું સ્ત્રી નથી, હું પુરુષ નથી, આ તો બહુ અઘરું છે, તોય આપણને બધું આપણે હોવી એવા જ દેખાતા હોઈએ. પણ આવી કાયમ ભાવના કરવી કે હું તો દિવ્ય ચૈતન્યમય શુદ્ધ નિર્વિકારી અજન્મા એવો આત્મા છું. આ શરીરમાં તો 5-25 વર્ષથી આવ્યો ને 5-25 વર્ષ પછી મારે જવાનું છે, બાકી આત્મા અજર અમર છે અને ખરેખર મારી અંદર પરમેશ્વર બિરાજે છે, પણ આ શરીરની અંદર ભળ્યો એટલે શરીરે મને મને પંચ વિષયમાં ભેળવીને અંદર રહેલા પરમાત્માને ખસેડી મૂક્યા છે. એને પાછા લાવવા માટે આ માનસી પૂજા છે. તો તમામ ઉપાધિને છોડી અને શિવલાલભાઈ જેમ આખા બોટાદને દિવાસળી મૂકી દેતા અને પછી ભસ્મનો ઢગલો થાય ને એની ઉપર આસન નાખીને બેસે એટલે કોઈ આવીને હરિલાલ કે કેશવલાલ કે કોઈ બાપા બાપા કરીને નડે નહીં. એટલે આવી રીતે એ માનસી પૂજા કરતા. તો એવું નક્કી કરવું. અને ત્યાર પછી તેજના બિંબની વચ્ચે તેજોમય આપણે જે નક્કી કરેલો મહેલ હોય એ મહેલની અંદર આપણે છીએ. તમને મહેલ ગમે તો મહેલ, ઝૂંપડું ગમે તો ઝૂંપડું, જે ગમે, પણ ઝૂંપડું તો કોઈને. અને પુરુષોત્તમ નારાયણ માટે એવું તો કાંઈ લેવાય જ નહીં. આપણે કાંઈ ઓલા પ્રેમજી વાણિયા જેવું તો કરવાનું નથી. માનસી પૂજામાં મહારાજને જમાડતા હતા, એમાં ચૂરમાના લાડુ હશે તો ચૂરમામાં ઘી વધુ પડી ગયું ને તો ઓલા ધોતિયામાં નાખીને આમ નીચોવીને ઘી કાઢી નાખ્યું. મહારાજ કે માનસીમાં તો હખણો રે, પ્રત્યક્ષ તો ત્યાં તારી જિંદગીમાં રસોઈ નથી દીધી. એટલે મહારાજે પૂછ્યું પછી પૂરું થયું, મહારાજ કે આમ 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 ધોતિયાને શું કરતા? તો મારા ચૂરમામાં ઘી બહુ પડી ગયું, તમને નડે. મહારાજ કે મને નડે કે તને નડે વધુ પડી જાય? બોલો, માનસી પૂજામાં આવો ખટકો રાખે આને વાણિયા કહેવાય. તો આવી રીતે એમાં કરકસર કંજુસાઈ બિલકુલ ન કરવી, મન મૂકી અને મહારાજને લાડ લડાવવા. તો તેજના બિંબની વચ્ચે સુંદર મહેલની અંદર પરમેશ્વર સવારની માનસી પૂજા ચાલુ થાય ત્યારે મહારાજ સુંદર છપર પલંગમાં પોઢ્યા હોય, ત્યાંથી માનસી પૂજા ચાલુ થાય. પછી પોઢાડવાના છેલ્લી માનસી પૂજામાં આવે.
તો આપણે આંખો બંધ કરી અને ધારી અને સીધી આપણી નજર જાય તો ભગવાન પલંગની અંદર પોઢ્યા હોય. મહારાજને આડે પડખે આમ હાથ રાખીને પોઢવાની ટેવ હતી. એટલે એવી રીતે યા તો ચત્તા સૂતા હોય, પછી મુખારવિંદ ખુલ્લું હોય. જેવી ઋતુ શિયાળો હોય તો એવી રીતે એકદમ કોમળ એવા મહારાજને સરસ મજાની શાલ હોય, બ્લેન્કેટ હોય, એવું બધું ઓઢાડો. જૂના જમાનાના ધૂસા ન ઓઢાડવા કે આખી રાત વાગે એવું પોચી પોચી કૂણી વસ્તુ હોય એ મહારાજને ઓઢાડેલી હોય, મુખારવિંદ થોડુંક ખુલ્લું હોય. અને અત્યારે તો જ્યારે મહારાજને પોઢાડીએ ને ત્યારે સાંજે કાન ટોપી પહેરાવી દેવી, એટલે બે કાનમાં ઠંડી, મહારાજનું મસ્તક ઠરે નહીં, ખાલી મુખારવિંદ દેખાતું હોય. સવારે આપણે જ્યાં આમ નજર કરીએ મહારાજની સામે ત્યાં તો મહારાજ ભર નિંદ્રામાં પોઢ્યા હોય. પછી જઈ અને સીધા આપણે બે હાથ જોડીએ અને બે હાથ જોડી અને ભગવાનને પ્રાર્થના કરીએ કે હે મહારાજ, જાગૃત થાવ. અને પ્રભાતિયાનું પદ આવડતું હોય તો એકાદ બે કડી જ્યાં ગાઈએ ત્યાં તો ભગવાન તરત આંખો ખોલે. એટલે તમને જે કડી આવડતી હોય, પ્રાત થયું પંખી બોલ્યા જાગો જીવન મારા, આળસડું મેલીને ઉઠો હરી પ્રાણ થકી પ્યારા. ભગવાન એટલા બધા ઊંઘણશે નથી કે બે પદ પૂરા થાય તોય ન ઉઠે. એક જ લીટી જ્યાં પૂરી થાય અને એ વખતે આટલું લાંબુ લાંબુ ગાવાય ન બેસું, પણ મનથી એકાદી કડી બોલો એટલે ભગવાન આમ જ્યાં આંખો ખોલે ત્યાં તો એમ થાય કે જાણે પૂર્વ દિશામાંથી સૂર્ય ઉદય, એવા કમળ જેવા કોમળ મહારાજના બે નેત્રો જ્યાં ખુલે. મહારાજને પાછા કાંઈ આપણી જેમ ન થઈ ગયા હોય, આ તો બધું દિવ્ય છે. આપણે કેટલું ચોળી અત્યારે કોણ ઉઠાડવા આવ્યું એની ખબર પડે. મહારાજ જે આમ નેત્રો ખોલે તો આપણે મહદ ભાગ્યશાળી કે નેત્રો ખોલે એટલે સીધી નજર આપણા ઉપર જાય. અને ભગવાનની એવી ટેવ કે મહારાજ જાગે ને ત્યારે મુખારવિંદ મલક મલક થતું હોય, એટલે આપણી નજર જ્યાં ભગવાન સામે જાય, આંખો ખોલે એટલે મહારાજ તરત મંદ મંદ હસે. હસે એટલે ભગવાનના બે ગાલે સરસ ખંજન પડે. પહેલાં દર્શન આપણને એના થાય. લાલ પરવાળા જેવા સરસ મહારાજના હોઠ હોય, થોડું વધારે હશે તો અંદરથી દાંતના પણ દર્શન થાય. પછી મહારાજના શરીર ઉપર જે આપણે ઓઢાડેલું હોય એને આપણે ધીમે રહીને લઈ લઈએ, તરત જ મહારાજ બેઠા થાય. અને બેઠા થાય એટલે ઢોલિયા પાસે નીચે ચાંખડીઓ મૂકેલી જ હોય, બંને ચરણારવિંદ સીધા ચાંખડીમાં. મહારાજ જ્યાં બેઠા થાય એટલે આપણે નીચે નમી અને બે ચરણારવિંદને આપણું માથું અડાડી અને પગે લાગીએ. પછી બાજુમાં ઊભા હોય એટલે મહારાજ સીધા આપણો હાથનો ટેકો લઈને ઢોલિયામાંથી બેઠા થાય. બેઠા થાય પછી જે આપણે સ્નાન કરવાની જગ્યા એક નક્કી રાખવાની. મહેલની અંદર મહારાજ માટેનું સરસ મજાનું સ્નાનાગાર, ત્યાં સુંદર મહારાજ માટે બેસવાનો બાજોઠ, આ બધું નક્કી કરેલું હોય. પછી રોજ એની ઉપાધિ, તમે આંખ બંધ કરો, તમે આંખ ખુલ્લી રાખો તોય તમને એ વસ્તુઓ પછી અભ્યાસ થાય ને એમ દેખાવા માંડે. અત્યારે તમારા ઘરને તમારે જોવું હોય તમારે થોડી આંખો બંધ કરવી પડે, ખુલ્લી આંખે બધું આપણને પછી અભ્યાસ કરીએ ને એટલે આવું બધું થઈ જાય. મહારાજને ત્યાં સ્નાનાગારે લઈ જઈએ, સરસ મજાનો સુવર્ણનો બાજોઠ હોય, એની ઉપર સુંદર આસન બિછાવેલું હોય, એના ઉપર ભગવાન બિરાજમાન થાય. એટલે મહારાજને સરસ અબખોરામાં આપણે જળ આપીએ એટલે મહારાજ તરત કોગળા કરે, મુખ શુદ્ધિ કરે. મુખ શુદ્ધિ તો કરવી હોય તો કરે, પણ આપણી મન શુદ્ધિ તો જરૂર કરે. પછી સરસ મજાનું કોમળ એવું જે દાંતણ આગળથી થોડા એવા ભાગની અંદર એકદમ માખણ જેવો કૂચો કરીને, આંબા શેઠ કેમ સાંજે દાંતણનો કૂચો કરી પછી એલચીવાળા પાણીમાં એને બોળી રાખે, પછી સવારે એ દાંતણને ધોઈ અને મહારાજને આપતા. પાછળથી પણ આમ બે ચીરિયા. પછી તમારે અત્યારે એમાં થોડા લોચા પડતા હોય ને તો સારું કોમળ એવું બ્રશ હોય એ મહારાજને આપવું, એમાંય કોઈ દોષ નથી. યથા દેહે તથા દેવે. આજકાલ આપણને દાંતણની ખબર છે, હવે પછીની બે પેઢી પછી તો દાંતણ શું એ જ લોકોને ખબર નહીં રહે. એટલે જેમાં આપણી વૃત્તિ જલ્દી લાગે એ મહારાજને આપવું. પછી મહારાજ દાંતણ કરે. ભગવાનના સરસ મજાના મોગરાની કળીઓ જેવા સુંદર દાંત, એના આપણે દર્શન કરીએ. માનસી પૂજામાં એક સાવધાની રાખવી, ભગવાન જે કાંઈ ક્રિયા કરે આપણે મૂર્તિ નિરખતા જ રહેવું. એનું મુખ્ય માનસી પૂજાનું લક્ષ્ય જ આ છે કે અખંડ વૃત્તિ આપણી મૂર્તિમાં રહે. તો ભગવાન દાંતણ કરી રહે, ત્યાર પછી જીભની શુદ્ધિ કરી અને મહારાજ કોગળા કરે. પછી પ્રસાદીનું દાંતણ હોય મહારાજના હાથમાંથી લઈ આંખે અડાડીને આપણે એક બાજુ મૂકી દઈએ અને ત્યાર પછી ભગવાન શ્રી હરિને આપણે સ્નાન કરાવીએ. સ્નાનની અંદર જળમાં આપણે એવો મનમાં સંકલ્પ કરીએ કે તમામ 68 તીર્થોનું જળ ભેગું કરેલું છે અને એ જળથી મહારાજને સ્નાન કરાવીએ. ઘણા હરિભક્તો કે સંતો એવું કરતા હોય કે સવારે પંચામૃતનો ઉપયોગ કરતા હોય, પણ પંચામૃતનો ઉપયોગ એવી રીતે કરવો કે મહારાજ બાજોઠ ઉપર બેઠા હોય, ચરણારવિંદ થોડા લંબાવ્યા હોય તો ખાલી પંચામૃતથી ચરણારવિંદ ધોવા. શરીર ઉપર દહીં ને એવું બધું નાખવાથી ભગવાનને તકલીફ થાય. તો ઠીક છે, આપણે મૂર્તિ ઉપર એમને ઢોળે રાખીએ છીએ ને એ ખરા છાતી છલાય એટલે બિચારા સહન કરે છે. બાકી તમારી માથે કહો કે દહીંનો લોટો નાખ્યો હોય તો દશા શું થાય કહો?
એટલે પંચામૃતથી મહારાજના ચરણારવિંદ ધોવા. આ માનસી પૂજા છે ને એ પ્રેમ લક્ષણા ભક્તિનું અંગ છે. આપણને જેની ઉપર અતિ હેત હોય એ વ્યક્તિ હેરાન થાય એવું આપણે ક્યારેય કરી શકીએ નહીં. એટલે ચરણારવિંદને ખાલી ધોઈ પછી શુદ્ધ જળથી મહારાજને સ્નાન કરાવવું. સરસ મજાનો લોટો હોય, પછી તમારી રીતે ટબ કે જે તમને યોગ્ય લાગે તે પાણીનું પાત્ર, આ બધું નક્કી કરી અને સ્નાન કરાવવું. આપણે લોટો રેડતા જઈએ, મહારાજ આમ ચોળી ચોળીને નાતા હોય, અતિ ભાવ ઉત્પન્ન થાય તો આપણે પણ અંગ અંગ ચોળીને મહારાજને સ્નાન કરાવીએ અને એ મૂર્તિને આપણે નિરખતા જઈએ. ખાલી એક ધોતી પહેરી હોય અને એ ધોતી ભીંજાઈ ગઈ હોય એટલે અંદર મહારાજના સાથળ, પિંડી, ઘૂંટણ એ બધુંય સોંસરું દેખાતું હોય. તો આવી સરસ મજાની મૂર્તિ તમે અભિષેકમાં ઘણીવાર જોવો છો ને, બહુ જળનો અભિષેક થાય એટલે સફેદ ધોતી આખી મહારાજની સાથે ચોંટી જાય અને મહારાજની સરસ પિંડી, ઘૂંટણ, સાથળ એના આપણને દર્શન થતા હોય. તો આ રીતે દર્શન કરતા કરતા સ્નાન કરાવવું. ચરણારવિંદના તળિયાને ચોળીએ ત્યારે આપણને 16 ચિહ્નના પણ દર્શન થાય. ક્યારેક ક્યારેક તો મહારાજ આપણે ઉપર બહુ રાજી થઈ જાય અને આપણે ચરણારવિંદના તળિયાને આમ પોચો પોચો હાથ ફેરવતા હોઈએ અને મહારાજ કૃપા કરે તો એ જવ જાંબુ એમાંથી સીધા તેજના શેરડા નીકળે. આપણે એટલા ખુશ ખુશ થઈ જઈએ. જો એક વાત તમને કહી દઉં, એની મેળે શેરડા કોઈ દી નહીં કાઢે, તમારે કઢાવવા જ રહ્યા, નહીંતર આમ નામ જિંદગી પૂરી. આવી આવી ભાવનાઓ કરવી એટલે આપણને જાણે પ્રત્યક્ષ દર્શન થયા હોય ને એવો અનુભવ થાય. તો આ રીતે મહારાજને ચોળીને સ્નાન કરાવીએ. ત્યાર પછી એકદમ કોમળ વસ્ત્ર, એનાથી આમ અડે ને ત્યાં પાણી તરત ચૂસી લે, તો એવા વસ્ત્રથી આપણે જાતે જ મહારાજનું અંગમર્દન કરી આખું શરીર એને વ્યવસ્થિત રીતે લૂછી નાખીએ. મહારાજના મસ્તક ઉપર સરસ મજાની શિખા છે, મસ્તકને લૂછી શિખાને આમ બરોબર વ્યવસ્થિત કરીને ગાંઠ વાળી દેવી. હાથે શું કરવા બધું કરવા દેવું, આપણે શું કામ હોય, પૂજારી તો આપણે જ છીએ મહારાજના. અને ત્યાર પછી મહારાજના જે ભીની ધોતી હોય એ ધોતી લઈ અને સુંદર તમને જેવી ગમે એવું પીતાંબર મહારાજને ધારણ કરાવવું. અલગ અલગ પ્રકારમાં મંગળામાં રોજ મહારાજ આપણને દર્શન આપે છે, પણ બહુ અતિશય ભરેલું અને અતિ આમ વધારે પેલું હોય કે જે આ શરીરને વાગી જાય. મહારાજનું શરીર માખણ કરતા એકદમ કોમળ છે. સહેજ વસ્તુ કંઈક અડી ગઈ હોય ને ત્યાં તરત જ લાલ થઈ જાય. એટલે ધરાવતા પહેલા ધ્યાન રાખવું. બહુ ઝાઝા પદાર્થની જરૂર નથી, પણ અંતરના ભાવની જરૂર છે. અત્યારે આવો શિયાળો કે એવું કદાચ કંઈક હોય તો આપણે મહારાજને સવારે તમે મંગળાની શણગાર જો ભેગી કરતા હો, પણ તમે ભેગી કરો એ જ સારું રહેશે. બધું નોખું કરશો તો તમારે ઓલી પૂજા પડી રહેશે. એની કરતાં જે ટૂંકમાં પતાય જ હું તમને કહું છું. તો મંગળાને શણગાર ભેગી કરી લો તોય ચાલે, જુદી જુદી કરો એ તમારી અનુકૂળતા પ્રમાણે થાય. જો જુદી કરવી હોય તો મહારાજને ધોતી ધારણ કરાવી, પછી ઉપર ખેસ નાખવો અને ખેસ નાખ્યા પછી મહારાજને એક સરસ મજાનો ખુરશી યા તો સોફો હોય એના ઉપર આપણે બિરાજમાન કરીએ. બધું સિંહાસન સિંહાસન નહીં કર કર કરવાનું, ઘડીએ ઘડીએ થોડું સિંહાસન માથે બેસવાનું હોય. એટલે સરસ સોફા ઉપર મહારાજ સરળ રીતે બેસી શકે. પછી મહારાજ એના ઉપર બેઠા એટલે આપણે સૌ પ્રથમ મહારાજને તિલક ચાંદલો કરી દઈએ. પેલા તિલક કરીએ, પછી એને પાછું ઓલી ડબ્બી લઈને આમાં આમાં નહીં, પણ પેલું ગોળેલું કંકુ હોય એનો વચ્ચે ચાંદલો કરી અને ચોખા છોડી દઈએ. પછી એ ચાંદલો, ચોખા અને તિલક વાળું મહારાજનું મુખારવિંદ એને બરોબર ભાવથી નિરખીએ. અને મહારાજના ગાલે ટીબકડી તો છે જ, પણ છતાંય તમને ઈચ્છા થાય તો ટીબકડી પણ આપણે દાઢી ઉપર, ગાલ ઉપર કરી શકીએ. ત્યાર પછી ભગવાન શ્રી હરિના બે બાહુ ઉપર તિલક કરવું. એમાં કંકુનો ચાંદલો ના આવે, ખાલી ચંદનનો. મહારાજનું સરસ મજાનું હૃદય, જેને આપણે વક્ષસ્થળ કહીએ છીએ. પ્રેમાનંદ સ્વામી કે હું તો વક્ષસ્થળની સામે જોઉં ત્યાં મને તો કાંઈકનું કાંઈક થાવા મંડે. સ્વામી એવું કીધું કે વક્ષસ્થળ વાલું ગણું મને મળવા વાદે પ્રીત, આજાન બાહુ ઉર ધરી આવો મળીએ મોહન મિત. તમારું હૃદય જો ત્યાં તો મને સિદ્ધિ તમને મળવાની બથ ભરવાની ઈચ્છા થઈ જાય. આવું સરસ ભૃગુલાંછન વાળું મહારાજનું વક્ષસ્થળ છે, તો ત્યાં સુંદર તિલક ચાંદલો કરવો. ત્યાર પછી મહારાજના બંને ચરણારવિંદ, પૂજારી થઈને ત્યાં બેસી જ જવું, મહારાજ ખુરશીમાંથી આપણે હેઠા, પૂજા પાની થાળી તો હાજર જ હોય. પછી મહારાજના જમણા ચરણારવિંદના નખ ઉપર કંકુથી ચાંદલો કરીએ, ચોખા લગાવીએ. ડાબા ચરણારવિંદના નખ ઉપર ચાંદલો કરી અને ચોખા લગાવીએ. પછી આપણી પાસે કાંઈ અબીલ ગુલાલ એવું હોય તો દોથે દોથે નહીં, પણ સહેજ સહેજ અંગૂઠા ઉપર ચડાવીએ. અને ત્યાર પછી તુલસીપત્ર, માનસી પૂજામાં તો મળી જ રહે, આમ આપણને નથી જડતા. તુલસીપત્ર લઈ અને જન્મંગલનો એવું ભાવના કરવાની કે મહારાજ જન્મંગલનો પાઠ બોલી અને તમારા બે ચરણારવિંદ ઉપર હું તુલસીપત્ર ચડાવું છું. પછી નવમ શ્રી કૃષ્ણ વાસુદેવા એવું બધું નહીં કરવાનું. તો આવી રીતે ચરણારવિંદ ઉપર એ તુલસી ચડાવીએ, ત્યાર પછી ફૂલની પાંખડી ચડાવીએ અને ત્યાર પછી મહારાજના ચરણારવિંદમાં આપણે મસ્તક ઝુકાવીએ એટલે મહારાજ આપણે માથે તરત હાથ મૂકે. અને ત્યાર પછી આ જે પૂજન વિધિ છે એ પૂરો થાય પછી હાથમાં એકાદું ફૂલ આપીએ, કારણ કે આ મંગળાના દર્શન હોય એટલે આ જુદી કરતા હોય એના માટેની વાત છે. તો ફૂલ આપી એકાદી ફૂલની માળા મહારાજને પહેરાવીએ અને પછી દૂધનો કટોરો પાન કરાવી અને મંગળા આરતી ઉતારીએ. અને જો બે ભેગું કરવું હોય તો પછી મંગળા ઉતારવાની કાંઈ જરૂર નહીં, પૂજા થઈ જાય એટલે તરત જ મહારાજને સવારે ભોજન કરાવી દેવું.
સવારના ભોજનમાં શું શું આવે એ તો આ તમને બધાને ખ્યાલ જ હોય. તો સવારના પોરમાં મહારાજને તમે જે રીતે ભાખરી, થેપલા, બીજું ત્રીજું જે જમાડતા હો, શિયાળો હોય તો એવી રીતે, ઉનાળો હોય તો એવી રીતે, ચોમાસું હોય તો એ રીતે. પણ એક વસ્તુનું ધ્યાન રાખવું, સવાર અને સાંજ ભગવાનને દૂધ ફરજિયાત જમાડવું. ગળું જમાડો યા તો મોળું, પણ મહારાજને દૂધ અતિશય વાલું હતું. બપોરે ખાસ દહીં. અતિ મહારાજ આગળ દહીંનો વાટકો મૂકે ને તો મહારાજ આમ આંગળી બોળીને પેલા ચાખે. હરિચરિત્રામૃત સાગરમાં આધારાનંદ સ્વામીએ લખ્યું છે, એને ટેવ હતી, મહારાજને બહુ ખાટું દહીં નહોતું ભાવતું, અને ખાટું દહીં જમે તો મહારાજને શરદી થઈ જતી એવું સ્વામીએ લખ્યું છે. આ તો બધા અનુભવી પુરુષો લખીને ગયા છે. એટલે તર સહિતનું અમથા આપણે તર કાઢીને મેળવતા હોઈએ, પણ ત્યારે આ કંઈ કરવું, ઉપર આટલો મોટો તરનો પોપડો જામી ગયો હોય એમાં થોડી સાકર નાખીને એમને એમ હલાવી નાખીએ. એટલે બપોરે આ આગ્રહ રાખો, સવાર સાંજ દૂધનો આગ્રહ રાખો. ભગવાન શ્રી હરિને દૂધ, પછી બીજો જે કાંઈ તમને યોગ્ય લાગે એ નાસ્તો મહારાજને જમાડવો. અને મહારાજ જ્યારે જમતા હોય ત્યારે આપણે દર્શન કરવા, સામું જોઈ રહેવું. અને જો તમને મોજ ચડી જાય તો હાથે જમવા દેવા નહીં. નાના છોકરાને નથી તમે જમાડતા પાછળ દોડી દોડીને, એમ એક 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 વસ્તુ મહારાજને મુખારવિંદમાં આપી અને દર્શન કરતું જવું. મહારાજ હસતા હોય, આપણી સાથે વાતો કરતા હોય એવો ભાવ કરવો. પછી જ્યારે ભગવાન જમી રહે ત્યારે મહારાજને આપણે જમાડ્યા હોય તો ચળું કરાવવાનો પ્રશ્ન નથી, જાતે જમ્યા હોય તો મહારાજને ચળું કરાવી. પ્રેમાનંદ સ્વામી કે ચંદન ગારે શું રે ધોવરાવું હાથ, એને સાબુ નહીં આપવાનો, પણ ચંદનનો ગારો એટલે કે ચંદનની આટલી જે પેલું દળેલું ચંદન હોય ને એની નાની નાની ગોટી હોય તો આમ કરો એટલે પાછું બધું પેલું થઈ જાય. એટલે એવી રીતે આપી અને મહારાજ આમ ચોળે તો આપણે ઉપર પાણીની ધાર કરીએ એટલે હાથ ધોવાય. ત્યાર પછી આપણે હાથ લૂછી આપીએ, મહારાજનું મુખારવિંદ જરાક આપણે લૂછી આપીએ, જળનો અબખરો આપીએ, એમાં મહારાજ જળપાન કરે. ત્યાર પછી સરસ પાનબીડી હોય, લવિંગ કાઢી અને એ પાનબીડી મહારાજના મુખમાં આપણે મૂકવી. પછી મહારાજ પાનબીડી ચાવતા હોય ત્યાં સુધીમાં આપણે થોડા જે શણગાર કરવાના હોય એ કરી લેવા. ત્યાં ને ત્યાં હજી સિંહાસન ઉપર ગયા નથી. પછી મહારાજને ચરણારવિંદથી શરૂ કરવું, અંગૂઠામાં વેઢ પહેરાવા, બે અંગૂઠામાં. ક્યારેક બહુ મોજ આવી જાય તો પાંચેય આંગળીઓમાં વીંટી સહિત તમે પેલા પગપાના પહેરતા ને, મહારાજને એવા તમે જુઓ ને કરાવી દીધા છે, પણ કઈ પહેરતા નથી. તો એ મહારાજને ધારણ કરાવવા, તો એમાં ઝાંઝર આવી જાય, નહીંતર એક વેઢ અને ઝાંઝર. ત્યાર પછી કેડ ઉપર સરસ કંદોરો મહારાજને બાંધી દેવો. બહુ માનસી પૂજામાં છે ને બંને ત્યાં સુધી સોનાનો ને હીરાનો ને એવો આગ્રહ ઓછો રાખવો. અત્યારે પેલા મખમલના ને વેલવેટના ને એવા બધા જે ભરેલા ને એવા બને તો વાગે નહીં, બીજું કાંઈ નહીં. કારણ કે કમરમાં આપણે બરોબર બાંધ્યા હોય બપોર સુધી એમ નામ રહે તો આપણે શું દશા થાય? પછી ક્યારેક એવા તમને મોત ચડે ત્યારે સોનાના પહેરા હોય તો મારે કંઈ ઘડાવી દેવાના નથી, એટલે વાંધો નહીં, પણ મહારાજને વાગે નહીં એનું ધ્યાન રાખવું. કંદોરો ધરાવીએ પછી સરસ મજાનો ગળાબંધ, એની નીચે એક નાનો એવો હાર અને પાતળો એવો એક ફૂલનો હાર, જાડો જાડો મફત આવે છે તો આવો મોટો લાવવો નહીં, ભગવાન ડોકેથી વાંકા વળી જાય. હાર પહેરાવીએ ત્યારે ડોકથી પાછળના ભાગમાં સેજ જવા દેવો, એટલે અહીંયા બહુ વજન લાગે નહીં. બને ત્યાં સુધી બધું એકદમ હળવું જ મહારાજને ધારણ કરાવવું. તો આવી રીતે પછી કાનની અંદર સરસ મજાના નાના કુંડળ કે નાના હીરા નંગ હોય, જે તમને જે યોગ્ય લાગે, તમને જે ગમે એ પ્રમાણે કાનમાં ધરાવીએ. પછી મસ્તક ઉપર પીતાંબરને ખેસ જ જો રહેવા દીધું હોય તો ટોપી યા તો નાનો મુગટ એવું કંઈક ધરાવીએ. પછી તમે જામો અને સુરવાળ અને એવું પહેરાવ્યું હોય તો માથે સરસ મજાની નાના નાના છોગલાવાળી એકદમ હળવી ફૂલ પાઘડી મસ્તક ઉપર મૂકવી. સરસ મજાના બે બાજુ મોતીના તોરા ઝૂલી રહ્યા હોય, ક્યારેક ક્યારેક ગુલાબ મોગરાના તોરા એ પણ આપણે લગાડીએ. તો આવી રીતે અનુકૂળતા પ્રમાણે શણગાર ધરાવવા. બે હાથમાં સરસ કડા અથવા તો મોજ આવે તો મહારાજને હાથમાં પહોંચા. ગોપીનાથજી મહારાજ જજો તમે કાયમ હાથમાં પહોંચો હોય તો આપણે મહારાજને બે હાથે પહોંચા અથવા તો ખાલી બે ત્રણ વીંટી અને હાથમાં નાના નાના કડા યા તો પહોંચી, જે રીતે આપણને યોગ્ય લાગે. પણ બને ત્યાં સુધી રોજ અલગ અલગ, બે ચાર દિવસે એનું આવે તો વાંધો નહીં, પણ કાયમ એકનું એક ધરાવવું નહીં, કારણ કે આપણને પણ ગમતું નથી. તો આવી રીતે એ બધું ધરાવી દઈએ. ત્યાર પછી એક નાનું એવું ફૂલ અથવા તો ગજરો મહારાજને હાથમાં આપીએ, એક હાથમાં સરસ રૂમાલ આપીએ અને પછી ભગવાન શ્રી હરિનું પૂજન કરી અને મહારાજને સિંહાસન ઉપર લઈ જઈએ. સિંહાસન ઉપર બિરાજમાન કરીને પછી મહારાજને મંગળા અને શણગાર બે આરતી ભેગી ઉતરે, એટલે વારે વારે આરતી કરવાનો કોઈ પ્રશ્ન ન રહે. પછી ભગવાન શ્રી હરિ ત્યાં બિરાજમાન થાય અને સિંહાસનમાં જ્યારે મહારાજ બેસવા જાય ત્યારે આપણે મહારાજને ભાવ પ્રમાણે બથમાં લઈને મળવું. એકવાર મળવું, બે વાર મળવું, સંતો કે જેવો ભાવ એટલી વખત મળવું. પછી ભગવાન શ્રી હરિ સિંહાસન ઉપર બિરાજમાન હોય, મહારાજને સુંદર સાચા મોતી અને ફૂલથી વધાવવા અને ત્યાર પછી એવું મનમાં નક્કી કરવું કે મહારાજ બેઠા છે એની સેવામાં હું અખંડ હાજર છું. જો ક્યારેક એવું હોય કે ખુરશી ઉપર બેઠા હોય, સોફા ઉપર બેઠા હોય, તો આપણે પાસે માનસી પૂજા પૂરી કરવી એટલે મનથી ભાગી ન જવું, પણ એવું ચિંતન કરવું કે મહારાજ ખુરશી ઉપર છે, હું બરોબર બાજુમાં છું, મહારાજના બે ચરણારવિંદ મારા ખોળામાં છે અને હળવે હાથે હું ચરણારવિંદને ચાપું છું. આવો ભાવ કરવો અને માનસી પૂજા પૂરી કરવી. આ સવારની માનસી પૂજા થઈ. તો આ માનસી પૂજા પૂરી થઈ એટલે આપણે તરત જ આંખો ખોલી, પણ મનથી એમ માન્યું કે મહારાજ હું તમારી સેવામાં અખંડ હાજર છું. કીર્તન બોલતા હોઈએ, મહારાજ સાથે વાતો કરતા હોઈએ, એવી રીતે આપણે સભામાં હાજર છીએ એમ કહી અને આંખો ખોલી નાખવાની.